છેલ્લા ચાર વર્ષથી આંગણવાડી પાડી દીધી છે. જઈને આ શિલ્પાબેન ડામોર જોડે એમને પણ એમ કહ્યું કે તમે બાંધકામમાં જઈને રજૂઆત કરો.
મંજૂર થયેલું છે, પણ હજુ સુધી કોઈ કામગીરી થયેલી નથી.
ગામ જૂની વાસણી, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. પટેલ ચિરાગકુમાર ભીખાભાઈ. છેલ્લા ચાર વર્ષથી આંગણવાડી પાડી દીધી છે, આજ સુધી મંજૂર થઈ નથી. આઈસીડીએસ વિભાગમાં જઈને આ શિલ્પાબેન ડામોર જોડે એમને પણ એમ કહ્યું કે તમે બાંધકામમાં જઈને રજૂઆત કરો, તો આજ દિન સુધી કોઈ આવ્યું નથી તો આ ગામમાં. અને આંગણવાડી બહાર ગામમાં મળતી પણ નથી કોઈને ઘર, તો બાળકો તાપમાં બેસીને ભણતર કરે છે. તો સરકારને અને કલેક્ટરને એક જ વિનંતી કે આંગણવાડીનું કામ ઝડપી પૂર્ણ કરે એવી ગ્રામજનોની નમ્ર વિનંતી છે.
જૂની વાસણી ગામે આંગણવાડી મકાનનું કામ રોકાવટમાં પડેલું છે, ચાર વર્ષ થયો તો સુધી હજુ કોઈ કામગીરી ચાલુ કરેલ નથી અને મંજૂર થયેલું છે, પણ હજુ સુધી કોઈ કામગીરી થયેલી નથી.
આજે તમે શું કામ આવ્યા હતા?
બસ આંગણવાડીની રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી.